મારો હોનાનો પુષ્પ વિમાન આવ્યું અને ભગવો ભેખ હતો થોડો ઊંચો કરીને પાછી રથમાં બેઠી હું મેલડી. મારો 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 રથ આવ્યો, હું મેલડી બેઠી, કાળકા બેઠી અને પછી પુષ્પ વિમાનમાં તારા ઘરે ઉતરું છું મેલડી. મેલડીના ભક્તો જ્યાં જ્યાં બેઠ્યા હશે, જેને જેને અમૃતની મેલડીને પોતાના હૃદયમાં બેસાડી હશે, જેને જેને શ્રદ્ધાનો ભાવ રાખ્યો હશે, એના માટે જરૂરથી હું ભગવાનના ત્યાંથી સુખ લઈને આવીશું મેલડી છું. ઓળખો. દૂરથી આયા કે નજીકથી આયા, દર્શન કરવા આયા કે મળવા આયા, સાચો હૃદયનો ભાવ લઈને આયા, હું અમૃતની મેલડી તમારી સાથે જ છું, મેલડી છું. દરેક પોતાના જીવનમાં જે દુઃખ પડતા હોય એનું પૂછવા આયા છે. કોઈક જીવનમાં મૂંઝવણ હશે, માર્ગ નહીં મળતા હોય તો માર્ગ લેવા આયા છે. કાંઈક ફર્યા હશે, ભટક્યા હશે, કંઈક છેતરાયા હશે ને કોઈક છેતર્યા હશે, જેને જે બતાવ્યું એ કરી કરીને આયા હશે. કાલ કોઈ પહેલા બીજે જતું તું, આજ અહીંયા આયા છે. તમારો ભાવ જો મારા પ્રત્યે હશે ને તો તમારા દેવ તમને મળવા આવશે, એવા આશીર્વાદ આપું છું. એટલે પહેલા તો ધીરજ, પહેલા તો શ્રદ્ધા, ભાવ. જો આયા છો તો કંઈક લઈને જશો, મેલડી આલીશ, તમને આશીર્વાદ આપીશ, તમને જમાડીશ, તમારા જીવનના જે દુઃખ હશે એને સુખમાં પરિવર્તન કરી આપીશ. જ્યાં જ્યાં અટકાઈ ગયેલા કામ છે, અટવાઈ ગયેલા છો તમે, એમાંથી હું મેલડી બહાર કાઢીશ.
તમે તમારા દેવના કંઈક ગુના કરી ગયા છો, કંઈક ભૂલા પડી ગયા છો ને તમારા દેવ નારાજ થયા છે, એટલા જ બધે ફરવાનો દિવસ આવ્યો. ભલે ફર્યા, ભલે બધે બધું જાણ્યું અને ભલે લોકોએ દીવાય કરાયા, વધારાના દીવા મેં બતાયા જ નથી, કોઈને નથી બતાયા. બસ તમારી માં કંઈક તમારાથી મોં ફેરવીને બેઠી છે ને, એના કારણ ગોતીનું મેલડી તમને ગોતીને આપ્યું છું, મેલડી છું. કોઈ ખોડિયાનો ભગત હોય તો એનો ગુનો કર્યો હોય તો ગોતીને લઈને આવું છું, મેલડી છું. કોઈ બ્રહ્માણીનો ગુનો કર્યો હોય અને બ્રહ્માણી રિહાયેલી હોય અને જીવનમાં દવાખાના દુઃખ આયા હોય તો મેલડી સુખ લાયેલું છું, મેલડી છું. તમારા જ ઘરે કે મેલડી પૂજાતી હોય ને મેલડીને કદાચ તમે હૃદયમાં લઈને આયા હોય, હું મેલડી છું, આ કડિયું મને ઓળખો ને તો ઓળખાય. પણ મેલડીનો કદાચ ગુનો કર્યો હોય ને તમારી મેલડી નહીં બતાવતી હોય, પણ અમૃતની મેલડી જરૂરથી બતાવશે. હું શુદ્ધ સપર નદીના ગંધર્વ્યા મેલડી છો. ભલે તમારી મેલડીના ગુના કર્યા, તમારી સધીનો ગુનો કર્યો, તમારી શિકોતરનો ગુનો કર્યો, તમારી માએ બતાવ્યું નહીં, હું ના બતાવું તો મારા અવતારમાં ખોટ પડે. હું મેલડી છું આ કળિયુગમાં. બધા દુઃખ લઈ લઈને જ આવે છે. મેં કીધું છે કે શ્રીફળ લાવવાનું નહીં, ફૂલ નહીં લાવવાના, પ્રેમ મોહબ્બત લઈને આવજો, હૃદયમાં ભાવ લઈને આવજો, ખાલી હાથે દરવાજામાં આવજો અને દરેકના ભરેલા મોકલું તો જ હું કળિયુગમાં મેલડી છું. માં કશું માગતી, માં તો ભાવની ભૂખી જ, ભાવ જોઈએ છે. મેં તો કીધું કે મારા માટે ઘડિયાળ નહીં લાવવાની, સોના ચાંદીની વસ્તુ નહીં લાવવાની, તમારો ભાવ લઈને આવજો, માર્ગ જોઈતો. અને મેં કીધું તો ખરી કે સમય આવે એટલે મારે લેવું હશે તો હું માગીશું, મેલડી છું. મારા માટે કશું લાવવાનું, મારા માટે મારા ભક્તો આયા એટલે મેલડી સદાના માટે રાજી થઉં છું. બસ ધીરજ જોઈશે, થોડો સમય આલવો પડશે, એક જગ્યાએ બેસવું પડશે. નથી બેઠા છું, નથી સહન થતું તો પછી માર્ગ લઈ લેજો. મારે તો એ જ કહેવાનું ને. જો ધીરજ નથી, પ્રતીક્ષા નથી, લોકો આયા માતાજી 2 મહિનાથી આવીએ છે, માતાજી મળતા નથી, બતાવતા નથી, તારો ભાવ એવો નથી એટલે ઘરે આવતી નથી હું. એટલે સ્વાર્થ, ભક્તિની અંદર સ્વાર્થ આવે એટલે માં રાજી થતી. લોકો કહે કે અમે તો મેલડી માનતા જઈએ છે, પણ મેલડીમાં અમારું કામ કર્યું એટલે કે હવે જતા નથી. હું એમને જવાબ આપું છું કે તમે 25 વર્ષથી તમારી સધીના, તમારી શિકોતરના, તમારા પૂર્વજના, તમારી કુળદેવીના દીવા લઈને બેઠ્યા છો. એને કામ ના કર્યું તો તમે દીવો બંધ કર્યો, તમે એના નિવેદ બંધ કર્યા, તમે એના દર્શન બંધ કર્યા, તમે એના મંદિરે જવાનું બંધ કર્યું નથી કર્યું ને? એટલી તો જ્ઞાન છો ને, એટલો તો જ્ઞાની છો ને. હા, અહીંયા આયા 4 રવિવાર થયા, માતાજી મળ્યા નહીં, કામ ના થયું તો કે નહીં જવું તો હું મરી જઈશ. માર્ગ જોઈ તો માણસ શું હાલે? માતાજી માણસ શું હાલી શકતો? આ તો સ્વાર્થ, સ્વાર્થ, બધો સ્વાર્થ. મા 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 કહીને આવે અને હું પછી કઈક આપું કે હારું ભાઈ, એનો ભાવ છે ને, હેડો કઈક હાલો, ધક્કો મારો જીવનમાં પ્રગતિના આગળ જાય. હારો આગળ એટલો બધો જાય ને કે મેલડીને ભૂલી જાય. એને ખબર નથી કે શંકર ભગવાને જોડીમાંથી સુખ લઈને આવીશું તો પાછી દુઃખ એની જોડીમાંથી લઈને આવું મેલડી છું આ કળિયુગમાં. એ બહુ આગળ જતા રહો ને, માણસ બહુ આગળ જતો રહે ને ક્યાંક ભૂલો પડે ને ત્યારે એને ખબર પડે ક્યાંક ભૂલો પડ્યો છું. ત્યારે કોઈ બતાવે નહીં, ત્યારે અમરતી મેલડી યાદ આવે, હું મેલડી છું. પણ એવું શું કરો છો? એમ કેમ કરો છો? શું કરવા આયા છો? કઈ જાણવા આયા છો ને તો સંભળાઈને મોકલીશ. મારી ઈચ્છા થશે તો બતાવું જ છું, બતાવું છું ને પટેલ, બતાવું છું. દર્શન કરવા આવે તો ઉભો રાખું છું, કહું છું ને. પછી પૂછી લીધું, પતી ગયું. ના જવાબ આપું ને, હું ના જવાબ આપું ને, પગ ઘસ્યા ઘસ કર. હવ 3 વખત દર્શન કર. એક માણસ 3 વખત દર્શન કર. કેટલી વખત? પહેલી વખત અહીંથી નીકળ્યો, પાછો અહીંથી બહાર નીકળ્યો, પાછો પાછળ જઈને લાઈનમાં ઉભો રહીને પાછો દર્શન કરવા આવે. મેં કીધું છે કે 108 વખત દર્શન કરીશ તો નહીં બતાવું. એક જ વખત ભાવ લઈને આવવાનો તો નારાયણના ચોપડા લઈને બેઠી છું, ખોલ નાખીશું, મેલડીશું. દર્શન એક જ વખત થાય, આશીર્વાદ એક વખત મળે. આ તો કે માતાજી મને આશીર્વાદ આપો ને, કેવા આપું તો કેવા આપું? તો કે સારા આશીર્વાદ આપો ને તો ભૂડા હાલતી હશું. સંતોષ, સંતોષ નથી, સંતોષ નથી એટલે દુખી. મેં કીધું તો ખરી કે તમે બેઠ્યા એટલે મારી નજર તમારા ઉપર પડી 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 ના. મેલડી વાળા બેઠ્યા હોય, ચાવણ વાળા બેઠ્યા હોય, સધી કે શિકોતર વાળા બેઠ્યા હોય, કે જોગણી કે ઝોપડી વાળા બેઠ્યા હોય, અમૃતની મેલડીની સુરતા પડે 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 ના. મારા ભક્તો મને યાદ કરે, મારા સોનાના દીવામાંથી ના નીકળું તો મારા અવતારમાં ખોટ પણ હું મેલડી છું આ કળિયુગમાં. એનું બતાવવા જ આવીશું અને તમે સાંભળવા જ આયા છો. તમે દુઃખના પોટલા ભરીને આયા છો અને સુખની જોડી લઈને બેઠી છો. પણ એવા થઈને તો આવો, એવા બનીને તો આવો, તો માતા કંઈક આપીશ ને. હવે એવા થઈને આવતા નથી તો શું કરું હું? અને હું દરેકને કહું છું, તમે આખી આખી જિંદગી તમે આટલા મોટા થયા ને, જ્ઞાની થયા ને, લખતા વાંચતા માણસને પરખતા આવડ્યું ને, તો દુનિયામાં તમે જાઓ, તમે જુઓ, તમે રજૂઆત કરો, તમારો ભાવ મૂકો કે એમ કરી જુઓ એક વખત, બહાર ફરીને આવો, બહાર સાંભળીને આવો, બહારનું જ્ઞાન લઈને આવો ને પછી મારી પાસે આવો, તો ખબર પડશે જ્ઞાન કોને કહેવાય, માં કોને કહેવાય, ભક્તિ કોને કહેવાય, સમર્પણ કોને કહેવાય અને પ્રમાણ કોને કહેવાય.
એવું કશું કશું ખબર પડતી? બસ માતાજી દુઃખ છે, દુઃખ છે, દુઃખ છે. તમે તમારા જીવનના 20 વર્ષ દુઃખમાં કાઢ્યા અને તમારા 20 વર્ષ પહેલા કઈ ગુના થયા થયા ને? માણસ દુઃખી ક્યારે થાય? ગુનો થયો અને માં નારાજ થાય તો દુઃખ આવે ને. હવે તમે બીજી જગ્યાએ ત્રીજી જગ્યાએ બધે ફરફર કરો, અમારું દુઃખ મટાડો, અમારું દુઃખ મટાડો. શું નવરા છે તમારું દુઃખ મટાડશે? બધા ભગાડી મેલ છે. એ તો અમરતની મેલડી એવી છું કે દર્શન કરવા આવે ને તોય ગયેલો હોય ને પાછો બોલાવીને લઈ કહું. હું એવું છું મેલડી કે બાપ અને દીકરો ફરતા હતા હવારના અને 8 કલાકથી ફરફર કરે છે, મને મેલડી મળતી નથી. હું અને પછી દીકરાને 50% પટેલ દેખાતું નથી અને બાપ ફરી રહ્યો છે. હું સિદ્ધમણ સપોરા નદીને ગંધર્વ મેલડી છો. ભાવ જોઈએ, ભાવ નથી, ભાવ નથી ત્યાં કશું જ નથી, ભક્તિ નથી ત્યાં કશું જ નથી. તમે પહેલી વખત આવો કે આખી જિંદગી આવવાના હોય, મારે હાલવાનું છે હું એટલું જ હાલીશ, મારે કહેવાનું છે ત્યારે જ કહીશ, મારે હાલવાનું છે હું એટલું જ હાલીશ. તમે કાબિલ છો એવા છો? માતાજી ધંધો હાલો, શું કરોડપતિ બનાવું? જ્યારે ધંધો હતો ત્યાર તો આવ્યો નહીં, હવે ધંધો નથી એટલે મેલડી પણ આવ્યો છે. માતાજી હું તો બરબાદ થઈ ગયો, સુખી તો હતો ને કોક દાડો, તારા અમરતની મેલડીને દર્શન કરવા ના આવ્યો? તો કે ના, મેં તો કે હમણાં જ સાંભળ્યું માતાજીનું, હમણાં જ સાંભળ્યું, હારું હમણાં આપ્યું. તો કે હમણાં સાંભળ્યું ને 2-3 રવિવારથી આવીએ છે, પણ કે હારું હજુ હરખાઈ આવતી નહીં. એના માટે નાનું બનવું પડે, ભક્તિ કરવી પડે, પૈસા હોય ને હાચવીને રાખવા પડે, કોઈ ગરીબને ખવડાવવું પડે, ત્યારે ભગવાનને કુદરત રાજી થાય ને. આ તો આયા હોય ને તમે ખોટા માર્ગે વાપર્યા હોય ને પછી ભિખારી થઈ જાવ ને પછી મેલડી પાસે આવો છો. તમે તમારા કર્મથી દુખી થાવ. શેનાથી? કર્મથી દુખી થાવ. કર્મ એટલે કોને કહેવાય? તમે તમારી માનો દીવો કરતા હોય ને તમે ખોટું બોલતા હોય, ખોટું કરતા હોય ને તમારી માને ના ગમતું હોય એવા માર્ગ જતા હોય, એટલે કર્મ બંધનમાં તો બંધાયા ને. પછી કશું ના થાય. તમે કોકના કરોડ રૂપિયા લઈ લો છો અને 10 લાખનું તમે દાન કરો છો, તો શું 10 લાખના દાન તમે કર્યું તેના આશીર્વાદથી તમારે 1 કરોડ વાળાનું બધું પૂરું થઈ જશે? ના. 1 કરોડ વાળાની જેની આંતરડી દુભાઈ હોય એને 1 કરોડ પાછા ના મળે ત્યાં સુધી તમે દુખી થાવ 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 ને. 1 કરોડ આપી દો ને 10 લાખનું જે દાન કર્યું હોય એના પછી તમને 1 કરોડ પાછા મળે. મેળવીશું. ઓળખો. અહીંયા આવે એટલે કે માતાજી તકલીફ છે, તાવ છે, બીમારી છે, જીવનની અંદર ચારે બાજુ ફરીને આયા, બધું કરીને આયા, માતાજી કઈ ખરખાઈ આવતી નથી. તો તમે વિચાર કરો, તમે વિચાર કરો કે તમે બધે ફરી લીધું ને, તો તમારા જીવનમાં એવી શું તકલીફો છે જેનાથી તમે બહાર નથી નીકળતા? એનું કારણ છે કે તમારી કુળદેવી રિહાઈને બેઠી છે, હું મેલડી છું.
તમારી કુળદેવી કાળકા હોય ને રિહાયેલી હોય અને તમે તમારી ઘરની સધીને ભલામણ કરો તો એ સધીને કામ કરવા દેશે મેલડી? એ તમારી કાળકા કરવા દેશે? ના કરવા દે. એલા જ્ઞાન નથી એટલે દુખી છે માણસ. કે અમારે તો કે શિકોતરમાં પૂજાય છે, તો કે શિકોતરમાં પૂજાય છે, તો કે હા શિકોતરમાં પૂજાય છે, તો કે તો સધી થઈ ગયા. સધી થઈ ગયા ક્યારે થયા? પછી શિકોતર માનો દીવો કરે અને વાણવટી માન ફોટો મૂકે. માણસ ભૂલો પડ્યો. ક્યાં ભૂલો પડ્યો એને ભૂલ ગોતી ના લો. મારું કામ શું છે? ભૂલ ગોતી ના લો. તમારી શિકોતર તમારા વડીલો તમારા પૂર્વજની ડોશીમાં હતા, અકાળે મૃત્યુ પામ્યા, એટલે એમનો જીવ આ ધરતી ઉપર રહ્યો, પરિવારમાં રહ્યો, દીકરા દીકરીઓમાં રહ્યો, એટલે શિકોતર માં થયા. તમે એને વાણવટી કહેવા જશો તો વાણવટી ના થાય. થાય ખરી? ના થાય. અને શિકોતર માં હોય ત્યાં વાણવટીનો ફોટો મુકાય? તમારી સધીનો ગુનો તમે કર્યો હોય અને તમે પારકી સધીના પાગે લાગવા જાઓ તે આશીર્વાદ કોઈ દાડો નહીં આલે. તમારી સધીનો તમે ગુનો કર્યો હોય તો તમારા ઘરે જ તમે માફી માંગો, મેલડીશું. એટલે સધીમાં ફરક, મેલડીમાં ફરક, ફરક છે ને. તમારા બેલી માતા હોય ને મેલડી, એ તમારા વડીલોની કહેવાય. કોની કહેવાય? તમારા દાદાની કહેવાય, પરદાદાની કહેવાય. તમે એનો ગુનો કર્યો અને મારી પાસે માફી માંગશો તો એ ગુનો માફ નહીં થાય. તમારા ઘરે મેલડી બેઠી હોય, તમે એનો ગુનો કર્યો, તમે એને સુખડીને શ્રીફળ આપીને નાના બનો અને માફી માંગો તો મારી પાસે જરૂર નહીં પડે આવવાની, હું મેલડી છું. પણ તમે શું કરો છો? પોતાની જ માનો ગુનો કર્યો અને પારકી માતાને કહો છો કે સમાધાન કરી આલ. જ્યારે આપણા મોં ફેરવા ને ત્યારે કોઈ આપણી સામું જોતા, એ તો સ્વાભાવિક છે ને. તમારા ઘરે તમારી કુળદેવી બેઠી હોય ને તમે એના ગુના કર્યા હોય, તમારા જીવનમાં દુઃખ આયા હોય ને તમે બહાર જોવડાવવા જાઓ તો બહારની માતા તમારું થોડી સારું કરી દે. માર્ગ બતાડશે ને, એ તો માર્ગ બતાડશે કે આ ગુનો ભૂલ કરી તો હું માર્ગ બતાડું છું. ભક્તિ તમારે જ કરવાની છે. એની પાસે માતાની પાસે સુખ પડ્યું હોય કોને લેવાનું? આ તો કે માતાજી પાસે ગયા હતા, અમારા ઘરે દીકરાનો જન્મ થયો, અમારા ઘરે દીકરાનો જન્મ થયો નહીં. અરે મેં તો તારી કુળદેવી ગોતી ના લી, ભક્તિ હું કરવા આવું? એની સેવા હું કરવા આવું? એને બેસાડવા હું આવું? એના દીવા મારે કરવા આવવાનું? ઉપવાસ મારે કરવાના? નિવેદ મારે કરવાનું? મેં તો માં ગોતી નાલી છે. તમારામાં તેવડ હોય તો 12 થી 4 નું ભજન કરીને એની પાસે એક નહીં 4 દીકરા માગો, મેલડી છું. તાર કે ભજન થતું માતા એમણી મતી, એ તો 12 થી 4 નું ભજન કરવું પડે, માને બધું સમર્પિત કરવું પડે. અરે દુનિયા આમથી આમ થાય, આપણા માની પાસે બેઠ્યા હોય ને માની પાસે વાતો થતી હોય અને પેલી દીવામાંથી ના નીકળે ને તો મારું નામ કળિયુગમાં મેલડી થઈ.
એટલે બધાને જેને જે ફાવ્યું ને એ આપ્યું. કે મેલડી બકરો લે તો કાર બકરો લે. મેલડી દારૂ પીવા, મેલડી દારૂ પીવા, એ તો વિષ્ણુ ભગવાન અમૃતનો પ્યાલો પીવડાવી હતી ને ગાડી તૂર થઈને આવી ત્યાં મેલડી છો. માણસ શું દારૂ પીવડાવતો હતો? માણસ પોતે દારૂ પી જાય તો હાથમાં નહીં રહેતો. હું મેલડી જે દાડા પીડી દેવું ને તારા પૃથ્વી હાથમાં ના રહ્યો મેલડી છો. માતા દારૂ પીતી, માતા દુઃખ પીવા ભક્તોના. શું પીવા? માતા દુઃખ પીવા. કેવું દુઃખ? કે જીવનમાંથી હારી ગયા તો કે જીતાડીશું મેલડી છો. માતાજી બરબાદ થઈ ગયો છો, સારું નેકી ટેકી પાડીશ તો કે હા જા ગયેલું પાછું આવશે, મેલડી આશીર્વાદ આલું છું. કોઈને ખબર જ નથી કે અમારે જવું જ ક્યાં, આપણે ક્યાં જવાનું ખબર છે? આપણા દાદાનું ઘર હોય ને એ ઘરે ચોખાનું નિવેદ કરવા જવાનું. આપણા વડીલો જે શિકોતરમાં મૂકીને ગયા ને એના દીવા કરવાના. આપણી માતાઓ રિહાઈ ગયેલી છે ને એની ભક્તિ કરવાની. એટલે જેનો જે સમય થશે, ભલે બધા પૂછવા આયા હોય, જેનો સમય થશે એટલો મેલડી હામથી બતાડીશ. કોઈ ઉતાવળ કરવી અને ખુશ રહો. મારા ત્યાં આયા છો, આજે આયા કે નથી આવું, કે આવતા હતા કે આવો છો, કે આવતા હશો, મારે હાલવાનું છે તો હું હાલ્યા વગર રહીશું મેલડી છું. દરેક શાંતિ રાખજો, થોડી પ્રતીક્ષા કરજો, ધીરજ રાખજો. હું માતા કોઈને શું બતાવું છું એનું જ્ઞાન લેજો. જીવનમાં છેતરાતા નહીં, વધારાના દીવા ના કરતા.
માડી, જય અમરત બાપા, હર હર મહાદેવ.
અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો.